નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે prashn bank બે હજાર ચોવીસ, ધોરણ દસ, વિષય ગણિત, vibhag A ની અંદર ચુમ્માલીસ થી ઓગણસાઠ નંબરના પ્રશ્નો જોવાના છે, નું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે ને પીડીએફ ની ચર્ચા કરવાની છે. આવી બધી વાતો છે. વિદ્યાર્થી મિત્રો, તમારો સમય વ્યસ્ત ન કરતા, બગાડતા નહીં. હું તમને ફટાફટ એક વાત કહી દઉં કે અગાઉના વિડીયો સોલ્યુશન મુકાઈ ગયા, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. બાકી વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, ના ખબર પડે ત્યાં ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર કરી દો. બસ આટલું કામ ફટાફટ કરીને ચાલો હવે આપણે આવી જઈએ આપણા પ્રશ્નો ઉપર. ચાલો, વિભાગ એનો ચુમ્માલીસ નંબરનો પ્રશ્ન શરૂ થતા પહેલા ઉપર અમુક બાબતો આપેલી છે, ચર્ચી લઈએ. એક વાક્યમાં કે શબ્દમાં કે અંકમાં જવાબ આપો, કાંઈ વાંધો નહીં, આપી દઈશું. ચાલો જોઈએ તો સવાલ નંબર ચુમ્માલીસ શું કહે છે કે એ ચાર માઇનસ ત્રણ અને બી છ સાત ને જોડતા રેખાખંડના મધ્ય બિંદુના યામ શોધો. તો મધ્ય બિંદુના યામ છે તો આપણે અગાઉ પણ શીખવાડેલું કે એક્સ એક્સ યામનો સરવાળો ભાગ્યા બે, વાય વાય યામનો સરવાળો ભાગ્યા બે. તો ચાર ને છ દસ, જો ચાર પ્લસ છ છેદમાં બે, ચાર ને છ દસ, દસ ભાગ્યા બે એટલે આવશે જવાબ પાંચ. ચાલો ક્લિયર. આગળ માઇનસ ત્રણ પ્લસ સાત, માઇનસ ત્રણ પ્લસ સાત છેદમાં બે, સાત માંથી ત્રણ જાય એટલે ચાર ના છેદમાં બે, ચાર ના છેદમાં બે એટલે અહીંયા થઈ જાય બે વડે ભાગાકાર એટલે પાંચ બે. કેટલો જવાબ આવશે? પાંચ બે. ક્લિયર છે આ વસ્તુ? નેક્સ્ટ જોઈએ આપણે પિસ્તાલીસ નંબરનો સવાલ. બંને છેડે શંકુ આકારના ઢાંકણવાળા નળાકારનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર. જો ભાઈ નળાકારનું ખાલી પૃષ્ઠફળ શોધવું હોય વક્ર સપાટીનું તો શું આવે? Two pi R H. અને શંકુનું નળા શંકુની શંકુનું વક્ર સપાટીનું પૃષ્ઠફળ ગોતો તો શું મળે? Pi R L. એવા કેટલા છે તમારી પાસે? બંને છેડે છે એટલે બગડે બે. આમાંથી કોમન કરી લો two pi R two pi R, કૌંસમાં વધે એચ પ્લસ એલ. એવો ઓપ્શન એક બી જ છે. ક્લિયર વાત સમજાય? આ રીતે સમજવાનું છે કે એક છેડે લગાડો તો પાઈ આર આમ બતાવે છે, જો બરાબર છે, બે તરફ છે, આ રીતની આકૃતિ બનશે. નેક્સ્ટ જોઈએ ચાલો છેતાલીસ નંબરનો સવાલ કે ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા અંધ એલા એલા એ એ અંધગોળો ને અંધગોળો નહીં, હું આવે ભાઈ અર્ધગોળો આવશે. ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતા અર્ધગોળાનું ઘનફળ ખાલી જગ્યા ઘન સેમી છે. સીધું સિમ્પલ અર્ધગોળાના ઘનફળનું સૂત્ર શું મળે? Two by three pi R cube. અહીંયા તમે જોઈ શકો કે બધા જવાબ પાઈમાં માંગ્યા એટલે પાઈનું સાદુરૂપ આપવાનું થતું છે નહીં. ચાલો તો બે ના છેદમાં ત્રણ પાઈ એમનો ને આર કેટલો છે? ત્રણ સેન્ટીમીટર. તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એક ત્રણ ત્રણ ઉડી જાય, ત્રણ તેરી નવ દુ અઢાર, બરાબર આવશે એટીન પાઈ. ક્યાં પૂછે સાહેબ? ઓપ્શન સી માં. હાલો eighteen pi, it is your answer. Clear? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સુડતાલીસ નંબરનો સવાલ કે જો ગોળાની ત્રિજ્યા બમણી કરીએ તો તેનું ઘનફળ શું છે? ઘનફળ ખાલી જગ્યા ગણું થાય.
તો સીધી સિમ્પલ વિચાર કરો કે ધારો કે ગોળાની ત્રિજ્યા તમારી આર છે. હવે કેટલી કરો? બમણી કરો એટલે ટુ આર કરશો. કેટલું કરશો? Two R. તો ગોળાનું ઘનફળનું સૂત્ર શું છે? Four by three pi r cube. R ના થઈ ગયા two r. Four by three pi R ની જગ્યાએ આવી જાય ટુ આર નો ક્યુબ. તો શું થઈ જાય? ફોર બાય થ્રી પાઈ, બે નો ઘન એટલે આઠ, આર નો ક્યુબ એટલે આર નો ક્યુબ. ચલો આઠ તમે બહાર કાઢી લ્યો તો શું થઈ જાય? આઠ, અંદર વધે કેટલું? Four by three pi r cube. તો આની કરતા કેટલા ગણું થયું? આઠ ગણું થયું. દેખાય છે કેટલા ગણું આવશે? આઠ ગણું. Option A, this is your answer. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર અડતાલીસ. શંકુના ઘનફળનું સૂત્ર ખાલી જગ્યા છે. એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. નળાકારના ઘનફળ કરતા ત્રીજા ભાગનું હોય. એક નળાકારની અંદર ત્રણ શંકુ સમાઈ જાય. હા, એક નળાકારની અંદર કેટલા શંકુ? ત્રણ શંકુ સમાઈ જાય. ચલો ત્યારબાદ જોઈએ, બે ગોળાઓની ત્રિજ્યાઓનો ગુણોત્તર ત્રણ જેમ ચાર ના પ્રમાણમાં હોય તો તેમના ઘનફળનો ગુણોત્તર ખાલી જગ્યા હોય. તો બે ગોળાઓની ત્રિજ્યાનો ગુણોત્તર છે, તો ત્રિજ્યાનો ગુણોત્તર એટલે ત્રણ જેમ ચાર. ચાર. તો તેમના ઘનફળ, તો ઘનફળનું સૂત્ર શું છે? Four by three pi r cube. મતલબ ટૂંકમાં તો આપણે અહીંયા આર વન અને આર ટુ બેનો ઘન કરી દે ને એટલે સીધો જવાબ આવે, બીજી કાંઈ માથાકૂટ ન હોય. સાહેબ ફોર બાય થ્રી પાઈ ક્યાં ગયું? ઉડી જાય. જો ઓલ્યો four by three pi r one cube છેદમાં four by three pi r two cube. તો four by three pi four by three pi cancel, r one cube છેદમાં આર ટુ ક્યુબ. ક્લિયર છે? ચલો આર વન નો ઘન એટલે ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ, કેમ કે અહીંયા નવું પ્રમાણ તમને જે મળશે તો મળશે આર વન ક્યુબ છેદમાં આર ટુ ક્યુબ મળશે, બરાબર છે? તો ત્રણ નો ઘન નવ, ચાર નો ઘન, સોરી ત્રણ નો ઘન આવશે સત્યાવીસ, ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ. એટલે તમને જવાબ મળશે શું? સત્યાવીસ જેમ ચોસઠ કે છે આ સાહેબ ઓપ્શન ડી માં. તો this is your answer. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ. અરે વાહ, એ પહેલા તમને પીડીએફ ની જે ચર્ચા કરી તે વાત કરી દો કે ધોરણ દસ ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી prashn bank બે હજાર ચોવીસ પીડીએફ, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. હા, વોટ્સઅપ પર મેળવી છે, વોટ્સઅપ પર મેળવી શકો. કોન્ટેક્ટ નંબર છે આપણો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આના પરથી તમે મેળવી શકો છો. હા, એક વિષયના પ્રશ્ન બેંક નહીં તથા તમામ પ્રશ્નપત્રની કિંમત માત્ર રૂપિયા પચાસ છે. ક્લિયર? ચાલો, અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે તમે ક્લિક કરી શકો છો. આ બધા પ્લેટફોર્મ છે આપણા, બરાબર છે, આમાં જોડાઈ શકો છો. ચાલો ત્યારબાદ નેક્સ્ટ જોઈએ ફટાફટ. હા, એક સરસ મજાની વાત, ઇમ્પોર્ટન્ટ વાત કહેવાની તો તમને રહી જ જાય છે કે બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસ માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આવી ગઈ છે, તમારા માટે ખૂબ ઉપયોગી છે. માત્ર રૂપિયા પાંચ કિંમત છે. કેટલી? ને વિજેતા થનારને મળવાનું છે આકર્ષક ગિફ્ટનું ડબલું. એટલે કે આ ગિફ્ટનું ડબલું છે, ડબલાને તમે ખોલશો અંદરથી કંઈક તમારી માટે બોક્સમાં ગિફ્ટ મળી શકે છે. અરે મળશે જ, ક્વિઝ આપશો તો, બરાબર છે. બાકી આપણે આ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અમદાવાદ શહેર દ્વારા જે પ્રશ્ન બેંક બહાર પાડવામાં આવેલી છે તેનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. એક વખત અમદાવાદ શહેરના ડીઓ કચેરીવાળા બધા સાહેબોને આપણે thank you કહી દઈએ, બરાબર છે, કે એ લોકો આપણા માટે પ્રશ્ન બેંક બહાર પાડી અને અમારાથી બનતી કોશિશ એવી છે કે તમને આ પ્રશ્નપત્રનું સોલ્યુશન પ્રોવાઈડ કરી શકીએ કે જેનાથી તમારી મુશ્કેલીઓ અમે દૂર કરી શકીએ. એટલે સિવાય જે આ બધી પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ ધોરણ દસ બાર સામાન્ય પ્રવાહ વિજ્ઞાન પ્રવાહ માટે છે. બાકી તમે અમારો કોન્ટેક્ટ કરી શકો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર, બરાબર. ચલો જોઈએ નેક્સ્ટ પચાસમો સવાલ. એક ગોળાની ત્રિજ્યા બમણી કરવામાં આવે તો મળતા નવા ગોળા અને મૂળ ગોળાના ઘનફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય. જોજો હવે અહીંયા ગેમ છે ને શબ્દોની છે કે મળતા નવા ગોળા અને મૂળ ગોળાના ઘનફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય. ચાલો તો જોઈએ, એક ગોળાની ત્રિજ્યા છે ભાઈ આર વન છે, ધારો કે એક છે, એની નવી ત્રિજ્યા આર ટુ છે, કેટલી કરવામાં આવી? બમણી કરવામાં આવી, બરાબર છે. ચાલો ત્યારબાદ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો એના બેઝ ઉપરથી આગળ કે શું કરવામાં આવે, ત્રિજ્યા છે, ઘનફળ ગોતો એટલે ત્રિજ્યા શું થઈ જાય? ત્રણ, ત્રિજ્યા મતલબ કે એનો ત્રિજ્યાનો ઘન થઈ જાય. શું થઈ જાય? ત્રિજ્યાનો ઘન, કે આર વન ક્યુબ જેમ આર ટુ ક્યુબ છે, બાકીનું બધું ગુણોત્તરમાં આવે એટલે ઉડી જાય. આ જ મેન કામનું હોય એટલું, બરાબર છે. ચાલો તો એકનો ઘન અને બે નો ઘન, જવાબ આવી ગયો એક જેમ આઠ. હવે તમે જોજો શું પૂછ્યું છે અહીંયા, મળતા નવા ગોળા અને મૂળ ગોળાનું. આ આર ટુ છે ને નવો ગોળો છે, જ્યારે આર વન છે ને જૂનો છે. આપણને અત્યારે જે જવાબ મળ્યો ને ગુણોત્તર, એ શેનો મળ્યો છે? જૂના નવાનો ગુણોત્તર મળ્યો છે. શેનો? જૂના નવાનો. અને પૂછેલો છે નવા જૂનાનો અથવા તો મૂળનો, બરાબર છે. તો નવા મૂળ પ્રમાણે શું થશે? નવો અને મૂળ ગોળાનું તમે જે ઘનફળનો ગુણોત્તર મેળવશો ને તમને આઠ જેમ એક મળશે. એટલે ઉતાવળમાં ઉતાવળમાં તમે ને ઓપ્શન સી ટીક કરવા જશો પણ સી નહીં આવે, બી જવાબ આવશે. ક્રમ જોતા રહેજો, બરાબર. ચાલો ત્યારબાદ સવાલ નંબર એકાવન, શંકુ અને નળાકારના ઘનફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય. તો શંકુનું ઘનફળ કેટલું? એકના છેદમાં ત્રણ pi R square H, okay. અને નળાકારનો ઘનફળ શું આવે? ફક્ત pi R square H. Clear છે? ચાલો તમને એમ થાય કે સાહેબ અમારે નામ આપી દેવા છે, જો પાઈ પાઈ તો ઉડી જવાનું છે, અને આર વન એચ વન આપી દો અને આર વન એચ ટુ આપી દો, sorry R two H two આપી દો, Okay, R two H two. કદાચ જો તમારે આમાં કઈ ચેન્જીસ કરવાના આવે ભવિષ્યમાં તો આપણને ખબર પડે કે આર વન એચ વન ના સંદર્ભમાં છે, બરાબર છે. આપણે ટોટલી ડીપલી જઈએ છીએ આ વસ્તુ. તો આનો ફાઇનલ આન્સર શું મળે? R one square H one છેદમાં ત્રણ R two square H two. સાહેબ આવું કેમ આપ્યું? કારણ કે આપણને અહીંયા ચોખવટ નથી કરી.
એ સરખી ત્રિજ્યાવાળા છે, અલગ ત્રિજ્યાવાળા શંકુ છે કે શું છે તેવું, બરાબર છે. ચાલો તો શું લખાશે? ગુણોત્તર પૂછ્યો એટલે આપણે જેમના પ્રમાણમાં લખીશું. R one square H one જેમ ત્રણ R two R two square H two. Okay, ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, પાંચ રૂપિયાના સિક્કાની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર. ટૂંકમાં એમ કે છે કે નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ ગોતો, કારણ કે પાંચ રૂપિયાનો સિક્કો કેવો હોય? નળાકાર આકારનો હોય કે નહીં? આમ નળાકાર આકારનો, તો નળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ નથી હો ભાઈ, પૃષ્ઠફળ આવશે. શું આવશે વાલા વિદ્યાર્થીઓ? પૃષ્ઠફળ. ચાલો શું આવશે? ટુ પાય આર કૌંસમાં એચ પ્લસ આર. ક્લિયર? કુલ સપાટીનું પૂછ્યું છે એટલા માટે સૂત્રનો જવાબ છે તમારો, બરાબર છે. આ સૂત્ર આવું આવશે. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર ત્રેપન, દસ સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર સ્ક્વેર થાય. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો એ ત્રેપન નંબરના સવાલનું સોલ્યુશન ચાલી રહ્યું છે. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર ફોર પાય આર સ્ક્વેર. શું થાય? Four pi R square. તો four as it is, pi પણ as it is, R square, R એટલે દસ સેન્ટીમીટર, દસ નો વર્ગ એટલે સો, સો ગુણ્યા ચાર એટલે ચારસો પાય. સાહેબ અમારે પાઈ નું સાદુરૂપ આપવું હોય તો પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ મુકાય આની અંદર, કારણ કે તમારે છેદ ઉડે એમ નથી, અને બાવીસ ના છેદમાં સાત મૂકો તો કઈ વાંધો નથી, ખાલી આવું લખો તો પણ વાંધો નથી. તો શું જવાબ આવશે? ક્ષેત્રફળ ચારસો પાય, એટલું ફોર હંડ્રેડ પાય. ચલો ત્યારબાદ નેક્સ્ટ ચોપનમો સવાલ, સાત સેન્ટીમીટર ત્રિજ્યાવાળા અર્ધગોળાનું ઘનફળ શોધો. તો અર્ધગોળાનું ઘનફળ હમણાં જ આવી ગયું. ચોપન નંબરના સવાલનું સોલ્યુશન ચાલી રહ્યું છે. અર્ધગોળાનું ઘનફળ કેટલું કહેવાય? Two by three pi R cube. ચાલો તો બે ના છેદમાં ત્રણ ગુણ્યા પાય એટલે બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર ક્યુબ એટલે સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, સાત સાત ઉડી જાય. ચલો એ સિવાય બીજું કઈ ઉડે એમ છે? બીજું કઈ ઉડે એમ છે નહીં. ચાલો તો આપણે જોતા જઈએ કે સત્યુ સત્યુ ઓગણપચાસ, ઓગણપચાસ ના ડબલ એટલે કેટલા થાય? અઠ્ઠાણું, અઠ્ઠાણું ના ડબલ અહીંયા થશે કેટલા? એકસો છન્નું, ને એકસો છન્નું ગુણ્યા અગિયાર ના છેદમાં ત્રણ છે. ચાલો બે છ એકા છ, છ ને નવ પંદર નો પાંચડો, વધી પેઢી એક, નવ ને એક દસ ને એક અગિયાર, બરાબર. ચાલો છ ના છ બેઠા, છ ને પાંચ, સોરી છ ને નવ પંદર નો પાંચડો, વધી પેઢી એક, નવ ને એક દસ ને એક અગિયાર નો એકડો, વધી પેઢી એક, એક ને એક થઈ જાય એકવીસો છપ્પન ભાગ્યા ત્રણ. ચલો ત્રણ વડે ભાગી નાખીએ, નહીંતર આ એકવીસો છપ્પન ના છેદમાં ત્રણ લખશો, એકવીસો છપ્પન ના છેદમાં ત્રણ સેન્ટીમીટર ક્યુબ, તો પણ તમારો જવાબ સાચો ને ત્રણ વડે ભાગી નાખો તો શું થાય? સાત તેરી એકવીસ, સાત તેરી એકવીસ, ત્રણ એકા ત્રણ, પાંચમાંથી ત્રણ જાય બે વધે, આઠ તેરી ચોવીસ, છવ્વીસ માંથી ચોવીસ એટલે વધશે બે, બે ભાગ્યા ત્રણ કરશો એટલે અહીંયા સડસઠ કરી નાખો, બરાબર? ચાલો, બરાબર સાતસો અઢાર પોઈન્ટ સડસઠ. આ થોડુંક આગળ સમજજો, આ કઈ રીતે સડસઠ કર્યું છે. આવું શોર્ટકટ છે, ટુ બાય થ્રી છે, એટલે દર વખતે આગળ આગળ એ રીતે વધશે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ પંચાવનમો સવાલ, ગોળા જોડકા જોડો, ગોળાનું ઘનફળ. તો ગોળાનું ઘનફળ ઓપ્શન થ્રી ની અંદર છે, ચાર ના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર ને પરંતુ પાઈ આર ક્યુબ આવશે, બરાબર? ગોળાનું ઘનફળ છે એટલે અહીંયા ટાઈપિંગ મિસ્ટેક હશે, શું આવશે? Four by three. Clear? Four by three pi r cube, this is right answer. Okay, ગોળાનું ઘનફળ. ત્યારબાદ શંકુના આડછેદની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શંકુ આવે એટલે ત્યાં એલ આવે, ત્રાસી ઊંચાઈની વાત આવે, એવું કઈ જગ્યાએ છે? એટલે ઓપ્શન એક ની અંદર જ છે, ડાયરેક્ટ સૂત્ર બની જશે, બરાબર છે? આ તમારા પૂછાવાના ચાન્સીસ બહુ ઓછા, સિલેબસમાં નથી, નીકળી ગયેલું છે, બરાબર છે? ચાલો, બહુ ટેન્શન ના લેતા, એ કદાચ એકાદો એક્સ્ટ્રા સવાલ હશે, ધોરણ અગિયાર સાયન્સ ને રિલેટેડ પણ છે. ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, એ પંચાવન નો સવાલ થયો. હવે જોઈશું છપ્પન નંબરનો સવાલ. એક સેન્ટીમીટર ત્રિજ્યાના ગોળાને પીગાળીને ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર ત્રિજ્યાની કેટલી ગોળીઓ બનાવી શકાય? મતલબ ઘનફળ ટ્રાન્સફર કરવાનું છે. શું કહેવાય? એક સેન્ટીમીટર ત્રિજ્યાના ગોળાને, તો એક સેન્ટીમીટર ત્રિજ્યાના ગોળાનું ઘનફળ, એક સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોળાનું ઘનફળ બરાબર શું કહેવાય? Four by three pi r one cube. તો શું જવાબ મળે? ફોર બાય થ્રી પાઈ જવાબ મળશે. સાહેબ કેમ? તો આર વન ની જગ્યાએ એક મૂકો, એકનો ઘન મળી જાય એક, એક અહીંયા, બરાબર છે? ચાલો સેન્ટીમીટર ક્યુબ. હવે ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર ત્રિજ્યાવાળી ગોળીઓ બનાવે છે. કેટલી? ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોળાનું ઘનફળ બરાબર four by three pi R one cube છે, બરાબર? આર વન ની આ સોરી આર ટુ આવશે, તો આર ટુ ની જગ્યાએ ઝીરો પોઈન્ટ એક નો ઘન બરાબર four by three pi zero point એક નો ઘન કરશે એટલે કેટલું થઈ જશે? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક, બરાબર છે? જોઈએ આગળ આપણે ક્લિયર આ વસ્તુ, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક થઈ જશે. ત્યાં એકનો ઘન ત્રણ, એકના છેદમાં એકના છેદમાં દસ નો ઘન છે, એટલે દસ નો ઘન એટલે એકના છેદમાં હજાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક, એક બે ત્રણ મિનિટ. ચાલો કદાચ ઉતાવળમાં ક્યારેક ભૂલ પણ પડી શકે છે, કોઈ પણ નથી, બરાબર છે? ચાલો, એ શું થશે હવે કે તમારે જો આટલું હોય ને ત્યારે તમારે કેટલું આખું એક સેન્ટીમીટર ગોળા એને પીગાળીને તમે બનાવી શકો, તો આટલું ક્ષેત્રફળ, એટલું ઘનફળ એ જગ્યા રોકશે. તો એક ગોળીનું ઘનફળ, એક ગોળી બરાબર કેટલું છે? ઝીરો પોઈન્ટ ઝીરો એક. ઓલું બધું આપણે કાઢી નાખ્યું, તો આપણી પાસે તો એક જ છે, બરાબર છે? ચાલો, એક ગોળીનું ઘનફળ બરાબર એટલું, તો આપણી પાસે તો એક ગોળી આટલું છે, તો આટલામાંથી કેટલી બની શકે એ જોવાનું છે. મતલબ કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક ઘનફળ હોય ત્યારે કેટલી ગોળી બને? એક ગોળી બને. તો આપણી પાસે તો એક છે, તો કેટલી બનશે, બરાબર છે? ચાલો, તો એક એકા એક છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક, આનું સાદુરૂપ આપશો એટલે શું મળશે તમને? દસની ત્રણ ઘાત મળશે, મતલબ કે હજાર. જો જ્યારે પણ આવું ન સમજાય ત્યારે શું કરવાનું ખબર છે? એકના છેદમાં ઝીરો પોઈન્ટ એક નો ઘન કરીને જે જવાબ આવે લખી દો. એકના છેદમાં ઝીરો પોઈન્ટ એક નો ઘન કરશો શું જવાબ આવશે તમારી? દસની ત્રણ ઘાત આવશે, બરાબર છે? દસની માઇનસ ત્રણ ઘાત આવશે. અંશમાં કરશો એટલે દસની પ્લસ ત્રણ ઘાત એટલે હજાર. આ શોર્ટકટ આવે કે એક આપ્યું હોય તો એક આપ્યું હોય તો જે આપ્યું છે ને એના છેદમાં ઝીરો પોઈન્ટ એક એને ગુણ્યા એની સોરી ત્રણ પાવર કરી નાખો એટલે તમારો જવાબ સીધું સિમ્પલ શોર્ટકટ. ચાલો, ત્યારબાદ જોઈએ સત્તાવનમો સવાલ. જો વર્તુળની પરિમિતિ અને ક્ષેત્રફળ સમાન સંખ્યા હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા થાય. પરિમિતિ અને ક્ષેત્રફળ સમાન, મતલબ કે ટુ પાય આર એટલે પરિમિતિ થઈ ગયું તમારું, અને ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર. તો પાય પાય ગયો, એક આર પણ ગયો, તો વધ્યું શું અહીંયા? ખાલી આર વધ્યું, આર બરાબર ટુ, બે એકમ થાય. એટલે ખતમ, ક્લિયર. ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ અઠ્ઠાવનમો દાખલો. આઠ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા અર્ધવર્તુળમાં અંતર્ગત ત્રિકોણનું મહત્તમ ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર થાય. તો ધારો કે આ અર્ધવર્તુળ છે, એનો આ મધ્ય બિંદુ છે, બરાબર છે? ચાલો, એટલે કેન્દ્ર છે, તો ટૂંકમાં આઠ સેન્ટીમીટર ત્રિજ્યા છે. કેટલી છે? આઠ સેન્ટીમીટર ત્રિજ્યા છે. આઠ સેન્ટીમીટર ત્રિજ્યા છે, તો આઠ સેન્ટીમીટર ત્રિજ્યા અહીંયા, આઠ સેન્ટીમીટર અહીંયા, અને અહીંયા તમે વચ્ચે લાઈન દોરશો તે પણ આઠ. તો આ એક ત્રિકોણ થઈ ગયો, આ બીજો ત્રિકોણ થઈ ગયો, બે ત્રિકોણ થઈ ગયા. તો બે ત્રિકોણના ક્ષેત્રફળ ગોતી લો, કેમ કે મેક્સિમમ એરિયા આના દ્વારા જ કવર થશે, બાકી કોઈ દ્વારા થશે નહીં. ચાલો, ત્યાં શું થઈ ગયું આપણું? આ મોટો ત્રિકોણ છે એવું માની લો. ચાલો, મોટો ત્રિકોણ છે આખો, એનો પાયો કેટલો? આઠ પ્લસ આઠ એટલે સોળ. વેધ કેટલો થઈ ગયો એનો? આઠ. તો એકના છેદમાં બે ગુણ્યા પાયો સોળ, વેધ આઠ, આઠ દુ સોળ, અઠ્યો અઠ્યો ચોસઠ. કેટલો જવાબ આવે? મેક્સિમમ ચોસઠ એકમ કવર કરશે, બરાબર? ચોસઠ ચોરસ સેન્ટીમીટર કવર કરશે. ચાલો, ત્યારબાદ જોઈએ આપણે નેક્સ્ટ ઓગણસાઠમું. જો એક વર્તુળ અને ચોરસની પરિમિતિ સમાન હોય, વર્તુળ અને ચોરસની પરિમિતિ સમાન છે, મતલબ કે two pi r is equal to four L.
આવું છે, બરાબર છે. ચાલો, તો એક વર્તુળ અને ચોરસની પરિમિતિ સમાન છે કે two pi r is equal to four L છે, તો તેમના ક્ષેત્રફળ નો ગુણોત્તર ખાલી કેટલો થાય? ચાલો, તો આપણે અહીંથી આર બરાબર ગોતી લઈએ કે ટુ પાઈ આર બે સામે હોય છે એટલે આર બરાબર બે એલ ના છેદમાં પાઈ. ઓકે, હવે બે ના ક્ષેત્રફળનો ગુણોત્તર ગોતવાનો છે. તો પેલા શું છે? વર્તુળ છે, તો વર્તુળનું ક્ષેત્રફળ શું થાય? પાઈ આર વન સ્ક્વેર. શું થાય? પાઈ આર વન સ્ક્વેર છેદમાં વર્તુળનો આ ચોરસનું ક્ષેત્રફળ એલ સ્ક્વેર બરાબર પાઈ એઝ it is, પરંતુ અહીંયા આપણે આર વન સોરી આર લખજો ખાલી. આર ની કિંમત શું મળી આપણને ભઈલાઓ? ટુ એલ ના છેદમાં પાઈ, બરાબર, ટુ એલ છેદમાં પાઈ એલ સ્ક્વેર, મતલબ કે એલ સ્ક્વેર આપણે શું રાખીશું? એમ નામ રાખીશું, બરાબર છે. ચલો અહીંયા આર સ્ક્વેર છે એટલે આ આખાનો પાછો વર્ગ થઈ જશે, બરાબર. તો pi as it is, okay, pi શું છે? As it is. Two L square એટલે ટુ એલ નું થઈ જશે ફોર એલ સ્ક્વેર છેદમાં પાઈ સ્ક્વેર આખાના છેદમાં L square. L square L square cut થઈ જશે, એક એક પાઈ કટ થઈ જશે, એટલે વધશે કેટલું? Four by pi. Four by pi નો મતલબ શું થાય? Four by twenty two by seven. અહીંયા થઈ જશે two two Jha four, eleven two Jha two, two two cut, તો અંશમાં વધ્યું કેટલું? સાત દુ ચૌદ, એક જ ટુ કટ થશે, બરાબર છે. અંશમાં વધશે કેટલું? ટુ, તો સાત દુ ચૌદ, ચૌદ જેમ અગિયાર. ક્લિયર? ચલો જવાબ આવશે ઓપ્શન બી. ક્લિયર થાય છે? પરિમિતિ ને એવું બધું સમાન છે એટલે અલગ અલગ રીતે ગણ્યું, દાખલો જોતા જજો. અહીંયા આખું આપણું પરિમિતિ સમાન હતું, એના ઉપર ત્યાં એક કાર્યક્રમ કર્યો, એના ઉપરથી અહીંયા ક્ષેત્રફળની વાતો કરી બધી, બરાબર છે. ચાલો, ક્લિયર ની ક્ષેત્રફળનું અહીંયા સાદુરૂપ આપ્યું છે. આ રીતે સમજજો, હું કઈ જગ્યાએ સમજાવું છું એ મેન સમજવાની વસ્તુ છે. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું સોલ્યુશન પૂરું થાય છે. ફરી મળવાનું છે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી તમારે રિવિઝન કરવાનું છે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.